Modi हर जगह में दिखाई है कि वो एक आ, कड़ी शब्द है, परंतु मैं उपयोग करूंगा, ये न है।
મોદી એક મર્દ નહીં પરંતુ નપુંસક છે. આ વ્યક્તિએ જાહેરમાં પીએમ મોદી વિશે આવું કહ્યું. આ શબ્દ બોલ્યા બાદ તેના પરિવાર તેમજ સોશિયલ મીડિયામાં જાણે તોફાન આવી ગયું હોય એમ ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના અને નરેન્દ્ર મોદી વિશે આ વ્યક્તિએ શા માટે આવું કહ્યું, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિપક્ષના હુમલાની સાથે સાથે ભાજપના વરિષ્ઠ નેતા સુબ્રમણ્યમ સ્વામી દ્વારા પણ પીએમ નરેન્દ્ર મોદી પર સતત હુમલો કરવામાં આવે છે. સુબ્રમણ્યમ સ્વામીએ ફરી એકવાર પીએમ મોદીને નિશાન બનાવ્યું છે. ભૂતપૂર્વ રાજ્યસભાના સાંસદ સુબ્રમણ્યમ સ્વામીએ એક પોડકાસ્ટ દરમિયાન જાહેરમાં કહ્યું કે મોદી નપુંસક છે. જો કે પોડકાસ્ટના હોસ્ટે તેમને રોક્યા અને કહ્યું કે ખૂબ જ ખરાબ શબ્દ છે, આવું ન કહેવાય. તો સ્વામીએ કહ્યું કે હું તો કહીશ. ત્યારબાદ હોસ્ટે ફરી પૂછ્યું કે તમે કયા આધારે મોદીને આવું કહો છો? તો સ્વામીએ કહ્યું કે ચીન દિન પ્રતિદિન આપણી જમીન પચાવી રહ્યું છે અને મોદી ચૂપચાપ સાઇન કરી રહ્યા છે. શું મોદીને આ બધી ખબર નથી પડતી? મિત્રો, આ પહેલીવાર નથી જ્યારે સુબ્રમણ્યમ સ્વામીએ મોદીને હાંકી કાઢ્યા હોય. આવું અવારનવાર કહેતા રહે છે. એક વખત તો મોદીને તેમણે નમક હરામ પણ કહ્યા હતા. આટલું જ નહીં મિત્રો, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વારંવાર વિદેશ મુલાકાતની ટીકા પણ કરી હતી. સ્વામીએ પીએમ મોદીની વિવિધ દેશોમાં મુલાકાત લેવાની જરૂરિયાત પણ સવાલ ઉઠાવ્યા હતા. સ્વામીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યું હતું કે શું મોદીને ખ્યાલ છે કે આ મુલાકાતોથી પછી ભલે તે નાના દેશ હોય કે અથવા મોટા, મૈત્રીપૂર્ણ દેશ અથવા નજીકના અથવા દૂરના, તેઓને ટ્રેમ્પ કલાકાર જેવા બતાવવામાં આવે છે. તેમનું કહેવું છે કે આટલી મોટી વસ્તીના વડાપ્રધાન હોવા છતાં મોદીના મુલાકાતો દ્વારા મોદીની છબીને કલંકિત કરવામાં આવી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કલાકારને હવામાં દોરડાની મદદથી યુક્તિઓ બનાવવામાં આવે છે તેને ટ્રેપ આર્ટિસ્ટ કહેવામાં આવે છે. સુબ્રમણ્યમે પાકિસ્તાનને દુશ્મન દેશ તરીકે વર્ણવ્યું. મિત્રો, અગાઉ સુબ્રમણ્યમ સ્વામીએ એક્સ પર પોસ્ટ કર્યું હતું અને પાકિસ્તાનને દુશ્મન દેશ તરીકે ઓળખાવ્યો હતો. તેમણે પીએમ મોદીની એસઓજી મિટિંગ માટે પાકિસ્તાન જવાની સંભાવના પર કહ્યું હતું. સ્વામીના જણાવ્યા મુજબ પાકિસ્તાન પર પંજાબી મુસ્લિમો દ્વારા શાસન કરવામાં આવ્યું છે. આ લોકો બલુચ, સિંધી અને પઠાણના માનવાધિકારનું ઉલ્લંઘન કરે છે. મોદી સરકારની વિદેશ નીતિ પર ઊભા થયેલા પ્રશ્નો. મિત્રો, આ પહેલીવાર નથી જ્યારે સુબ્રમણ્યમ સ્વામીએ પીએમ મોદી પર ત્રાસદાયક હુમલો કર્યો છે. આ પહેલાં પણ તે આવા હુમલાઓ કરી રહ્યા છે. ચોવીસ ઓગસ્ટના રોજ સુબ્રમણ્યમ સ્વામીએ મોદી સરકારને નિશાન બનાવ્યું હતું. આ વખતે તેણે મોદી સરકારની વિદેશ નીતિ પર સવાલ ઉઠાવતા એક્સ પર એક પોસ્ટ કરી છે. સુબ્રમણ્યમ સ્વામીએ તેમની પોસ્ટમાં લખ્યું હતું કે માલદીવ સિન્ડ્રોમ બાંગ્લાદેશમાં શાંતિથી ફેલાઈ રહ્યું છે. આની સાથે તેણે તેમની પોસ્ટમાં બિલ્ડ્સ એક લેખ પણ શેર કર્યો. તેમણે વધુમાં લખ્યું હતું કે આવતા પચીસ વર્ષ માટે ભવ્ય મોદી વારસો, ત્યારે ઘણા પડોશીઓ ભારતને ઘેરી લેશે અને આપણા પાર્ટીશન માટે કામ કરે છે.